ભક્ત હોય તો મોહનથાળ બનાવવાની છૂટ છે, તો ઘરમાં ઠાકોરજીની સુંદર સામગ્રી સિદ્ધ કરીને ભોગ ધરે, આનંદથી ખાય તો કોઈ વાંધો નથી. પણ મોહનથાળ માટે જ્યાં ત્યાં ખાવા બેસી જાય, ભટકતા હોય તો ભૂખારા લોકો છે આ બધા. ભગવાન એની માટે સર્જન કર્યું છે તો એમ ફરે છે, એટલે બહુ એની ચિંતા કરવાની જરૂર નથી. પણ ચિંતા આપણે જો દૈવી જ માનતા હોય પોતાને તો ચિંતાનો વિષય છે કે આપણી અંદર આવી વૃત્તિ ન આવે. એ લોકો બહિર્મુખોને શું ચિંતા, બહિર્મુખોને શું ચિંતા? એટલે ગુજરાતીમાં એક કહેવત છે કે ઉજળે ડાઘ હોય, આખો કાળો હોય તો એમાં શું પછી, એમાં કાંઈ વાંધો નહીં. પછી આખો કાળો જ હોય ઉપરથી નીચે સુધી, પછી એમાં કાંઈ પાછું વધારે કાળાશ કાંઈ લાગે નહીં, હોય તો કાંઈ ખબર પડે નહીં. પણ જરાક ઉજળો હોય, સફેદ કપડાં પહેર્યા હોય, જરાક ડાઘ હોય દેખાય, કાળા કપડાં પહેર્યા શું દેખાય ડાઘ? એટલે સાવ કાળા કપડાવાળાને ડાઘ ના હોય, પણ ઉજળે ડાઘ હોય. જો દૈવી છે તો જરાક ડાઘ હશે ને તો એ એ સિરિયસ વિષય છે. પણ આસુરી પ્રવાહી ચરસણીઓને તો દાગવાળા જ હોય, એમાં શું ચિંતા છે? શ્યામુ દાદા આજ્ઞા કરતા હતા કે ભારતના લોકો પાન ખાઈને જ્યાં ત્યાં થૂકવાની ટેવ આ પહેલેથી જન્મજાત ટેવ છે આપણી અંદર. પાન ખાવું ને જ્યાં જગ્યાએ ગમે ત્યાં થૂકી દેવું. તો ટ્રેનના ડબ્બા હતા અંગ્રેજોના વખતમાં, ટ્રેનના ડબ્બા સફેદ બનાવવાની વિચાર કર્યો એ લોકોએ, પણ સફેદમાં પિચકારી માર્યા કરે, બધી પિચકારી દેખાય, તો પિચકારીના રંગના ડબ્બા બને, એટલે હજી સુધી આ ખાખી ડબ્બા ચાલે છે. અંગ્રેજોએ વિચાર કર્યો કે ભાઈ ડબ્બા બનાવીને એમાં પિચકારી કોઈક મારે દેખાય, ખરાબ લાગે, પછી દર વખતે આ તો માર્યા જ કરે પિચકારી, આ લોકોનું કંઈ નક્કી નહીં. તો પિચકારી જેવા રંગના ડબ્બા બનાવી દઈએ તો ચિંતા નહીં. એટલે આ રેલવેના જે ડબ્બા આવ્યા અંગ્રેજોના વખતથી, હવે કંઈક હવે અમુક સફેદ આવે છે, બાકી મૂળ તો એ પાનની પિચકારીના મરૂન રંગના ડબ્બા બનાવ્યા કે હવે પિચકારી ગમે એટલી મારો એ બધું ભેગું સરખું જ લાગે, એ પિચકારી દેખાય તો વાંધો ને. તો અંગ્રેજોએ વિચાર કર્યો કે ભાઈ આ તો આખો દી પિચકારી માર્યા કરે તો કેટલું મેન્ટેનન્સ કરવું હું, આ લોકોનું કઈ નક્કી નહીં, આ તો દરેક જગ્યાએ પિચકારી મારે, એમ સારી જગ્યાએ જોઈએ તરત મારે, એટલે વધારે મજા આવે. એટલે એક મહારાષ્ટ્રીએ પોતાની જે હવેલી હતી એમને આજુબાજુ એક શોપિંગ સેન્ટર હતું, એને બોર્ડ માર્યું કે આ દિવાલ ઉપર કોઈ થૂકવું નહીં. એ દિવાલ ઉપર એટલું થૂક્યું કે ઓલો બોર્ડ વંચાતું બંધ થઈ ગયું, લોકોએ થૂકી થૂકીને બંધ કરી દીધું. એમ ઓલા ચેમ્બરવાળા એ બધા અહીંયા જ થૂકે, બધા આવીને અહીંયા જ થૂકે, બોર્ડ માર્યું એટલે વધારે અહીંયા જ થૂકે, એટલે બોર્ડ દેખાતું બંધ થઈ ગયું, એટલું થૂક્યું એના ઉપર. એટલે આવું છે કે જે સાવ કાળે કાળું હોય, સફેદ બોર્ડ મારો ને એના ઉપર થૂકે દેખાય, પણ સાવ એના જ રંગનું હોય તો બધું સરખું થઈ જાય. એવી રીતે જે લોકો પ્રવાહી છે, આસુરાવેશી, ચરસણી, એને કોઈ ચિંતાની વાત નથી, ગમે એટલા ડાઘ લાગે. બટ આપણે જો દેવી માનતા હશું, પોતાને પુષ્ટિમાર્ગીય માનતા હશું, તો જરા પણ બહિર્મુખતા બહુ કઠિન વિષય છે આપણી માટે, એને દૂર કરવી પડશે. એટલે એના માટે આ ગ્રંથ છે. ઓલા કથ્થાઈ મરૂન રંગના વાળા માટે કોઈ સવાલ નથી, એને કાંઈ ફેર પડવાનો નથી.
મારા જેવા કેટલાય બોલી બોલીને વહી જાય તોય ફેર ના પડે. એ એટલા દ્રઢ હોય કે આવા તો કેટલાય મહારાજ વયા ગયા, અમે તો છે એ જ રહેવાના છે, આવા મહારાજની શું કિંમત છે, બોલ્યા કરે, બોલીને કેટલાય વયા ગયા આવા તો, છતાં અમે તો એવા ને એવા રહેશું. એને તો કોઈ સવાલ નથી, કોઈ કોઈ સુધારી ન શકે એને. એટલે ભગવાન સાક્ષાત પ્રગટ થયા ને તો એમ કહેતા હતા કે આ ગોવાળિયો શું અહીંયા બેઠો છે, આ ગોવાળિયાને શું બેસાડ્યો છે? ભગવાન કહે છે બોલ તારે જેટલું બોલવું હોય. શિશુપાલ ભગવાનને કહેવા માંડ્યો, તો એ તો ભગવાન સામે પ્રગટ થાય ને તો એનો સ્વભાવ ન છોડે. ભગવાનને દેવા માંડ્યો કે આ ગોવાળિયો આને શું બેસાડ્યો છે, રાજસભામાં બેસવાને લાયક નથી. પ્રભુ બિરાજતા સામે તોય તો આસુરો આસુરાવેશી જીવોનું તો કામ એવું જ હોય. એટલે એની કોઈ ચિંતા નથી. બહિર્મુખતા કોને લાગશે? જે સન્મુખ હોય ને બહિર્મુખ થાય તો જ આ સિરિયસ વિષય છે. એના માટે હરિરાયજી આ ગ્રંથ લખ્યો છે કે જે બહિર્મુખ જ છે એના માટે ગ્રંથ નથી આ. જેને ભગવાન સાથે કોઈ લેવા દેવા જ નથી એની માટે તો કોઈ ચિંતા જ નથી, હરિરાયજીની ચિંતા નથી. પણ હરિરાયજી વારંવાર શબ્દનો પ્રયોગ કરે છે કે તમે દાસ થઈને આવું કરશો તો બહુ પ્રભુને દુઃખ થશે, ઉદાસીનતા થશે. દાસ થઈને, પ્રભુના દાસ થઈને જો તમે ખાલી વિષય ભોગમાં જ રીચા પીચા રહેશો તો પ્રભુને બહુ દુઃખ થશે, ઉદાસીનતા આવશે, કોપ થશે. આસુરી જીવોને નહીં, દાસ થઈને જો આવું કરશો ને તો કોપ થશે પ્રભુનો, એમ કે છે હરિરાયજી. એ બહુ વિચારણીય હરિરાયજીના શબ્દ છે આ ગ્રંથમાં કે જે દાસ છે, પ્રભુના દાસ છે, પોતાને દેવી જીવ કહે છે અને પછી એ બહિર્મુખ જો થાય કોઈ પણ રીતે તો પ્રભુ બહુ ઉદાસીન થશે. સાચી વાત છે. દાઉદ ઇબ્રાહિમ બહિર્મુખ છે એનું આપણને દુઃખ થાય? કાંઈ હોય તો છે, એ તો છે. દાઉદ ઇબ્રાહિમ બહિર્મુખ છે એનું દુઃખ થોડું કરવાનું હોય. તો આપણા વૈષ્ણવ હોય ને એમાં બહિર્મુખ થાય બોલવું પડે, આમ ના કરાય, આ મનોરથ આમ ન થાય, માલા પિરામણી આમ ન થાય. એ કોને કહેવામાં આવે છે? તો વૈષ્ણવ થઈને કરતા હોય એને. દાઉદ ઇબ્રાહિમને કોઈ ચિંતાની વાત નથી, એને કોઈ ચિંતાનો બોધ કરવાની જરૂર નથી. એમ હરિરાયજી જે બોધ કરે છે એમ કહે છે કે વૈષ્ણવ હોય, દાસ હોય, ભગવાનની સેવા કરતો હોય અને એમાં જે બહિર્મુખતા થોડી ઘણી આવવી બહુ ગંભીર વિષય છે. એને દૂર કરવા માટે યત્ન કરવો, એના માટે હરિરાયજીનો પણ પરિશ્રમ છે. અને હરિરાયજી એમ કહે છે કે મને તો મહાપ્રભુજીના માર્ગમાં નિષ્ઠા ક્યાંય દેખાતી નથી, કેવળ બધાને અંદર આ વિષય ભોગમાં પરાયણતા જ દેખાઈ રહી છે. તો આ બહિર્મુખતા જે છે એ ભાવાત્મક સ્વરૂપ તિરોહિત થયેલું છે, એનાથી વિમુખ થઈ ગયા છે આપણે, એના કારણે આ બધી કૃતિ થઈ રહી છે. તો પુનઃ હવે બહિર્મુખતાના પરિણામ, બહિર્મુખતાના કારણે શું થાય એના પરિણામનો વિચાર કરીએ આપણે કે બહિર્મુખતાના કારણે શું થઈ શકે. બહિર્મુખનો અર્થ શું થયો? જે ભાવાત્મક જે ભગવાનનું જે રૂપ જે છે એનાથી એ તિરોહિત થઈ જવું, એટલે એનાથી વિમુખતા આવે. એ વિમુખતા આવી, પણ વિમુખતાથી થાય શું? તો એના કેટલાય વિચાર કે ભાઈ શું આત્માનો નાશ થાય?
આત્માનો નાશ થાય, ભગવાને દૈવી જીવ તરીકે વરણ કરેલું હોય, બીજ ભાવ આપ્યો હોય, બીજ ભાવ નાશ થઈ જાય. શું શું પરિણામ આવે એના? બીજ ભાવ નાશ થશે, આત્માનો નાશ થશે, કે પછી પુષ્ટિ સંપ્રદાયનો અધિકારનો નાશ થશે, કે પછી જે ભક્તિ અને શરણાગતિનો જે માર્ગ જે છે એ ભક્તિ શરણાગતિ જે છે એ એના સ્વરૂપનો અને એના દ્વારા મળ મળતા ફલનો એનો નાશ થાય. તો આનો ક્રમશઃ વિચાર કરીએ આપણે કે ભાઈ શું નાશ થાય, નાશમાં થાય શું? જે બહિર્મુખ છે બહુ આનંદમાં રહેતા હોય, આપણે કહીએ એને બહુ મજા છે ને, જે સન્મુખવાળા છે એ જ દુઃખી છે. બહિર્મુખ પણ ખૂબ પૈસા ને ખૂબ સંપત્તિ ને બધા કહીએ તો બહુ આનંદ પ્રમોદ કરી રહ્યા છે, અને આ બહુ સિદ્ધાંત સિદ્ધાંત જે કરે છે બિચારા દુઃખી છે. લૌકિક રીતે દુઃખી પણ હોઈ શકે. તો દુઃખી હોય ત્યારે આપણે એમ કહીશું કે આમાં શું થયું આ તો. એટલે આ કલિકાલમાં પ્રભાવ એવો હોય છે કે દંડાય છે ત્યાં ચોર મુઠ્ઠી જારના અને ગોદામોના ચોર મહેફિલે મંડાય છે. મને સમજાતું નથી સાને આવું થાય છે. દંડાય છે ત્યાં ચોર મુઠ્ઠી જારના, કોઈ બિચારો ભૂખ લાગી હોય બહુ ને બહુ ગરીબ હોય, ક્યાંકથી મુઠ્ઠી જુવાર ચોરી જાય ને પકડાઈ જાય, એ ચોર આવ્યો ને મારો ને પકડી પકડીને બધા મારે, પણ ગોદામોના ચોર મહેફિલે મંડાય છે. મને સમજાતું નથી સાને આવું થાય છે. તો એ કરશનદાસ માણેક નામના કવિ છે, ગુજરાતી કવિ, એ એમ કહે છે કે બિચારો ભૂખ લાગી અને બિચારા પાસે કાંઈ નહોતું તો મુઠ્ઠી ઝાર ચોરી લીધી તો બધાએ પકડી લીધો, માયરો, ચોર આવ્યો ચોર આવ્યો. પણ ગોદામોના ચોર એ તો પરમ સ્વાગત કરે આવે તો, ગોદામોના ચોર મહેફિલે મંડાય છે. એ તો આવે તો બહુ સારું થયું, પધાર્યા, આવો બેસો, માલા લઈને સ્વાગત કરે કે આપણું બહુ સૌભાગ્ય છે કે ફલાણા ભાઈ અહીં પધાર્યા છે, પણ ગોદામોનો ચોર છે આ તો. ગોદામોના ચોર મહેફિલે મંડાય છે. તો છે ગરીબોના કૂવામાં ટીપુ તેલનું દોહેલું અને અમીરોની કબર ઉપર ઘીના દીવા થાય છે. મને સમજાતું નથી સાને આવું થાય છે. એક તેલનું ટીપું બિચારાને ખાવા માટે નથી ઘરમાં, અને ઓલાની મરી ગયા પછી કબરમાં એના એની સમાધિ ઉપર ઘીના દીવા થાય છે. મને સમજાતું નથી સાને આવું થાય છે. એટલે આ તો આ કલિકાલનો પ્રભાવ જ એવો હોય છે કે આમાં ઊંધું જ થતું હોય છે બધું. એમાં કોઈ ભક્તિ માર્ગની વાત નથી આવતી કે એ જનરલ કાલ પ્રભાવ છે. તો લોકોને એમ લાગે, મહાપ્રભુજી પણ આજ્ઞા કરે છે કે સત્પીડા વ્યગ્ર લોકેશુ કૃષ્ણેવ ગતેનું. સારા જે પુરુષો છે એને પીડા જોવા મળે અને ઓલા બધા આનંદ પ્રમોદ કરતા હોય. સત્પીડા વ્યગ્ર લોકેશુ કૃષ્ણેવ ગતેનું. આમ બહાર જ આનંદ હોય છે, અંદર તો વિચાર એ પીડામાં જ હોય છે.
હમણાં છાપામાં આવે જ છે, એટલે અમારા બધા હવે શું વલ્લભકુલના પણ છાપામાં આવે જ છે બધું, કેવા કેસ ને કેવા કબાળા, કેવા છૂટાછેડા, વહુજીઓ વીસ વીસ વર્ષ પછી છૂટાછેડા આપીને ભાગે. પુરુષોત્તમનું શું થાય આમાં કે ખબર નથી. તો બધું ચાલે જ છે, તો ખબર પડે છે.
એટલે આપ જો વૈષ્ણવ બહિર્મુખ થાય તો કોઈ બાલક બહિર્મુખ થાય છે, એનાથી કોઈ ફેમિલી પ્રોબ્લેમ્સ હોય તો એ બાલકને પછી અમે વૈષ્ણવ એની સાથે જોડાયેલા હોય તો અમારો તો પ્રોબ્લેમ તો સોલ્વ થાય જ નહીં.
એટલે હું બહિર્મુખતા બધે છે ને, ખાલી પુરુષોત્તમનો દાવો જ છે કે પુરુષોત્તમ બહુ છે નહીં, બધા એ નહીં પ્રોબ્લેમ બધા ઊભા છે. જે પ્રોબ્લેમ સમાજમાં તમારા ઘરોમાં છે, અમારા ઘરોમાં એ નહીં ઊભા છે. પુરુષોત્તમ પણ તો ક્યાંય છે, ખાલી નામનું જ પુરુષોત્તમ, બાકી પ્રોબ્લેમ તો એ જ બધા ઊભા છે. એટલે વાત છે કે બહિર્મુખતા બધે જ છે, વલ્લભકુલમાં નથી એમ થોડું કહી શકાય. વલ્લભકુલ બહિર્મુખ ન થાય એમ કોણે કીધું? એવું અત્યારે આપણે કહી શકતા નથી. વૈષ્ણવના પ્રોબ્લેમ એ અમારા પ્રોબ્લેમ. એટલે વૈષ્ણવ કે તમે ભોજપત્ર આપો, મેં કીધું અમને તમે આપો જ થાય, હવે જે પ્રોબ્લેમ તમારે એ જ અમારે. કરવું શું, બે એકબીજા સામે સામે ભોજપત્ર બાંધી જ થાય, બધું એ નહીં જ છે, એમાં કોઈ નવીનતા કાંઈ નથી. ભાઈ સંન્યાસી ગુરુ હોય ને તો એ સંન્યાસી ગુરુ હોય અને શિષ્ય બધા એ સંસારી હોય, તો સંન્યાસી ગુરુ કઈ સંસારીના પ્રશ્ન સમજી જ ન શકે. એને એમ થાય કે આ બધા સંસારમાં રહેવાવાળા બધા આવા જ હોય દુઃખી, અમે બધા સંન્યાસી, અહમ બ્રહ્માસ્મિ, તમે સંસારમાં પડ્યા છો દુઃખી જ હો ને. પણ સંન્યાસી ગુરુ એ સંસારી શિષ્યની તકલીફ સમજી ન શકે. ના અમને કોઈ વૈષ્ણવ કાંઈ જરાક રજૂઆત કરે ને આખું વર્ણન ન કરવું પડે, બધું ખબર પડી જાય કે એ બધું અમારે ઘરે હોય જ. કે આ પ્રોબ્લેમ છે ને આ પ્રોબ્લેમ છે, બધા જ છે, જરાક બોલો તો સમજાય જાય કે આમ જ હોય. હમણાં અંકલેશ્વરમાં ગયા વખતે બહુ મજા આવે. અંકલેશ્વરની અંદર ગયા વખતે ઓલા વૈષ્ણવ પાછળ પડી ગયા, જનાના સહિત પધારો, જનાના સહિત પધારો. મેં કીધું ભાઈ અમારે બેયનો મેળ ન પડે, કારણ કે ઘરે રહેવું પડે, ઠાકોરજી બધા સેવા કરે, કેવી રીતે પ્રવચન મોડું થાય, અને જો જનાના સહિત પધારે તો કલાક બે કલાક મોડાવેલું થાય, તો અહીંયા પ્રવચનનો ટાઈમ ન સચવાય નહીં. ભાઈ સાદા દિવસોમાં હોય તો આવશું. એ કે નહીં, હું ગાડી લઈને અત્યારે અત્યારે પધાર્યા હું. મેં કીધું એવો આગ્રહ કરો માં, અને શિબિરના ટાઈમમાં એક ઘરે રહે તો સેવાના જે કાંઈ થોડું ઘણું ઘરકામ સેવા તો ઠીક, પણ એ ઘરે રહે એક જણા બહાર રહે તો બધી મેળ આવે. શિબિર સમયમાં તમે કહેજો તો આવ આવશું, પણ શિબિરના ટાઈમમાં આ નહીં મેળ પડે. અહીંથી અંકલેશ્વર જવું તો કે નહીં, અલગ ગાડી ભરીને અમે જ જાય પધરાયા, અમે પધરાવા તો ખરે. પછી મેં કીધું કે ભાઈ વાત સાચી છે, મેં કહી દીધું હવે કે ભાઈ આવવું હોય તો ચાલો, ગાડી આવશે તો પધરાવી જાય. મેં કહ્યું એનાથી વધારે તો કાંઈ કહેવાય નહીં ને, તમે પૂછ તમને જ મેં કહું છું, હું તમે સમજી જાઓ કે ઘરે કેટલું કહી શકાય. કે હા હવે બરાબર, કે હવે ન જોવે.
ત્રણ દિવસ પછી મને ન કીધું પધરાવો. મેં તમને ખબર છે ને કેટલું કહી શકાય? હા, એ વાત સાચી. એ મારો પ્રોબ્લેમ, એનો પ્રોબ્લેમ, અમે બે આપણે બે સમજી જાય. પણ સંન્યાસી ગુરુ હોય ને તો આ વાત ન થાય. મેં કીધું કહેવાની લિમિટમાં કહેવાય, હવે નથી આવવાની ઈચ્છા નથી આવવાનું તો મેં કહ્યું કે આ પધારો પધરાવો પધરાવો પધરાવો. તો મેં કીધું હવે ઘરે કેટલું કહી શકાય તમે જાણો, તમને ખબર છે ને? તો કે હા હવે સમજાઈ ગયું. તરત એ તરત સમજી ગયા એક મિનિટમાં. મેં કીધું બધી જગ્યાએ બધું ચાલે પણ ત્યાં કેટલું કહેવાય તમે સમજો. કે હા હા બરાબર બરાબર, બોલ્યા જ નહીં. પછી અને શિબિર પછી અમે ગયા પાછા, ગયા ખરા શિબિર પછી. મેં કીધું શાંતિથી આવીને પછી ત્યાં ચિંતા ન હોય કે મોડા વહેલું થાય તો તમારે ઘરે આવવાનું આવું ચિંતા નથી. આ શિબિરનો સમય સચવાય નહીં, ઘરે કાંઈક ઘરકામમાં મોડા વહેલું થાય, બે ટાઈમ મેળ ના આવે એમ. એટલે પણ મને બહુ સરસ વાત, ખાલી જરાક ઈશારો કર્યો ને પછી બહુ આગ્રહ કરતા ત્યારે મેં મેં એને લિમિટ બતાવી કે ભાઈ ક્યાં સુધી કહેવાય એ કહો, તમે તમે કહો કઈ સુધી કેટલું કહેવાય. હવે બધું સમજાય ગયું કે લીલાલાલ ગોવર્ધન ધરકી. પણ એ ભાઈ જો પરણેલા ન હોત ને તો સમજત જ નહીં. એ ભાઈ મારા કરતા સિનિયર હતા, મારા કરતા દસ વીસ વર્ષ સિનિયર. એટલે જો એ પરણેલા ન હોત ને તો મેળ આવત જ નહીં, તો સમજે જ નહીં કેમ કેમ કરવું, કેટલું કહી શકાય એ તમે કહો. હા, એ તો વીસ વર્ષ સિનિયર મારા કરતા, એટલે તો વધારે અનુભવી હોય ને. એટલે હવે આમ હવે બે આપણે ગ્રહસ્થી હોય ને તો જ વાત સમજાય ને, બાકી હવે ગમે એટલું કે તો સમજે જ નહીં. જો સંન્યાસીને કાંઈ એ સંન્યાસી હોય ને હું સંસારી તોય ન મેળ પડે. એટલે આવું છે. એટલે સેમ પ્રોબ્લેમ તો બધે એક સરખા જ છે. એ કેમ મારી એક ઈશારામાં સમજી ગયા, કાંઈ કેવું ન પડ્યું મારે કે મારું ચાલતું નથી કે ન ચાલે, કાંઈ ન કેવું પડે. મેં કેટલું કહી શકાય એ તમે કહો. ચાલો, મેં તમે કીધું એટલું જ કહી દીધું કે આ બહુ વિનંતી કરે છે, ગાડી લઈને પધરાવી જાય, પાછળથી ગાડી લઈને, તમે ગાડી લઈને, બધી વાત સાચી. ગાડી પધારવાની તો એની અનુકૂળતા હોય તો થાય. હવે મેં કીધું બધી વાત આપણે કહી દીધી, મેં કહી દીધું, હવે તમે કહો કેટલું કહેવાય? કે હવે કંઈ ન કહેવાય. એટલે આ same problem, sailing in the same boat, અંગ્રેજીમાં એમ કહેવાય છે, સેલિંગ ઇન the same, વધતા ઓછા અંશે વસ્તુ એક ને એક છે, sailing in the same boat. એટલે મલ્હારના કીર્તનમાં ગાય છે કે શ્યામા ઝુકો રાજ હમારે માઈ, શ્યામા ઝુકો રાજ હમારે માઈ, શ્યામા ઝુકો રાજ. એટલે આપણે બંનેને ગ્રહસ્થી હોવાને કારણે જે કંઈ પ્રોબ્લેમ છે, ગ્રહસ્થીના જે કંઈ પણ નિયમ છે, વધતા ઓછા અંશે બધાય સમાન હોય બધી જગ્યાએ, એટલે એમાં એમાં કોઈ નવીનતા કંઈ છે નહીં. એટલે એકદમ કોમ્યુનિકેશન એકદમ સરસ રહે આપણા ભાઈ ગુરુ શિષ્યનું, કે આમાં બીજું શું કરવાનું, આમ કરવાનું, બીજું કાંઈ ન હોય. તો એટલે વલ્લભકુલમાં બહિર્મુખતા હોય કે તમારામાં હોય, પ્રશ્ન એ જ છે. તમારા ઘરમાં જે પ્રશ્ન હોય અમારા ઘરમાં પ્રશ્ન છે, વધતા હોય થોડો ઘણો કંઈક ટાઈપમાં ફરક હોય, વાત તો એને જ હોય. તો આપણે બધાનો પ્રશ્ન છે તો બધાએ નિરાકરણ સાથે મળીને કરવાનું છે. શ્રી હરિરાયજીના ગ્રંથોથી, શ્રી હરિરાય મહાપ્રભુના ગ્રંથથી આપણા પ્રશ્ન છે કે આપણી અંદર બહિર્મુખતા ન આવે, આવી ગઈ હોય તો નિવૃત્ત થાય. બહિર્મુખતાના પરિણામ શું? બધા અંકલેશ્વરમાં કઈ સાંભળતા હશે તો સમજી જશે પાછા. એટલે હું તો બધું જાહેરમાં જ બોલું છું, એટલે એ લોકોને ખબર છે બધાને કે બધી વાત જાહેરમાં જ કરે. એટલે બહિર્મુખતાને કારણે શું થઈ શકે? શું આત્માનો નાશ થાય, ભગવાને કરેલા વરણનો નાશ થાય, બીજ ભાવનો નાશ થાય, સંપ્રદાયના અધિકારનો નાશ થાય, કે સાંપ્રદાયિક જે આપણી સાધનામાં જે શરણાગતિ કે જે ભક્તિ એનું જે સ્વરૂપ જે છે એનો નાશ થાય, એનાથી મળતા ફલનો નાશ થાય? આટલા બધા શક્યતા એની અંદર છે. એનો આપણે કાલે વિચાર કરશું કે શું થઈ શકે આમાંથી. બહિર્મુખતાને શું કામ ડરવું? એના પરિણામને કારણે આપણે એનાથી ડરવું પડે કે એના શું પરિણામ આવે છે. હવે જેને ભક્તિ કે શરણાગતિ જોતી જ ના હોય જીવનમાં, કેવલ આનંદ જ વિષય ભોગ કરવો હોય, એને બહિર્મુખતાથી બિલકુલ ડરવાની જરૂર નથી. કારણ કે જે આખા મેં કીધું ને આખો કાળું જ હોય એમાં કંઈ પછી કોઈ ડાઘ પડવાનો જ નથી, ચિંતા જ નહીં, એક સરખો રંગ હોય. અંગ્રેજોએ જેમ આપણી રેલવેની લાઈન, રેલવેના ડબ્બા બનાવ્યા એ મરૂન રંગના જ બનાવ્યા, ગમે એટલી પિચકારી મારો કે ચિંતા જ નહીં, કારણ કે પિચકારી સુકાઈ જાય એના જેવા રંગની થઈ જાય, લીલી હોય પણ સુકાઈ જાય એવા રંગની થઈ જાય. એમ જો જે લોકો ભક્તિ શરણાગતિથી વિમુખ જ છે, જેને ભક્તિ શરણાગતિનું કામ જ નથી, એને બહિર્મુખતાનો કોઈ સવાલ જ નથી. બહિર્મુખતાનો સવાલ શેને છે કે જે ભક્તિ શરણાગતિની સાધના કરે છે, ભક્તિ કે શરણાગતિનું સ્વરૂપ એને કેળવવું છે, થોડું ઘણું કેળવાયેલું છે, એ માર્ગ પર થોડા થોડા ચાલે છે, તો એને બહિર્મુખતાથી બચવું જોઈએ અને નિવૃત્તિનો ઉપાય પણ અજમાવવો જોઈએ, સ્વરૂપને પણ જાણવું જોઈએ અને એની નિવૃત્તિનો ઉપાય પણ એ કરવો જોઈએ. આના સિવાય આ વિષયમાં કોઈને કંઈ પ્રશ્ન હોય તો આપણે આજને અહીં સુધી રાખશું, કાલે આગળ એનો આગળ વિચાર કરશું.